જય કિસાન!
જય જવાન!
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 જય કિસાન! કરદા પ્રથા બંધ કરો, બંધ કરો! કરદા પ્રથા
બંધ કરો, બંધ કરો!
કરદા પ્રથા હાય રે ભાજપ!
બંધ કરો, બંધ કરો! હાય હાય!
હાય રે ભાજપ!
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 હાય હાય!
તાનાશાહી તાનાશાહી ખેડૂતો ઉપર અત્યાચાર ખેડૂતો ઉપર અત્યાચાર હાય રે ભાજપ!
બંધ કરો! બંધ કરો! બંધ કરો! બંધ કરો! હાય હાય!
હાય રે ભાજપ!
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 હાય હાય!
ખેડૂતો ઉપર અત્યાચાર
બંધ કરો, બંધ કરો!
ખેડૂતો ઉપર અત્યાચાર
બંધ કરો, બંધ કરો!
હાય રે ભાજપ!
હાય હાય!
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 ખેડૂતો ઉપર અત્યાચાર ખેડૂતો ઉપર અત્યાચાર હાય રે ભાજપ!
બંધ કરો, બંધ બંધ કરો! હાય હાય!
હાય રે ભાજપ!
હાય હાય!
હાય રે ભાજપ!
હાય હાય!
તાનાશાહી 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 હાય રે ભાજપ!
બંધ કરો! બંધ કરો! બંધ કરો! હાય હાય!
હાય રે ભાજપ!
હાય હાય!
હાય રે ભાજપ!
હાય હાય!
ખેડૂતો ઉપર અત્યાચાર હાય રે ભાજપ!
બંધ કરો! હાય હાય!
હાય રે ભાજપ!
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 હાય હાય!
ખેડૂતો ઉપર અત્યાચાર
બંધ કરો, બંધ કરો!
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 હાય રે ભાજપ!
હાય હાય!
હાય રે ભાજપ!
હાય હાય!
કરજા પ્રથા ખેડૂતોને લૂંટવાનું કરજા પ્રથા હાય રે ભાજપ!
બંધ કરો! બંધ કરો! બંધ કરો! હાય હાય!
હાય રે ભાજપ!
હાય હાય!